હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હું છું ધ્રુવીલ સર અને Gyanjyot Group Tuition આ એજ્યુકેશનલ ચેનલ પર હું દરેક વિદ્યાર્થી મિત્રોનું, શિક્ષક મિત્રોનું અને વાલી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું કે તમે આગળના ભાગ 4 ઝડપ, વેગ, પ્રવેગ, અંતર વિરુદ્ધ સમયના આલેખના ઉપયોગો આ તમે જોયા હશો, તમને મજા આવી હશે. હવે તમારા માટે સરસ મજાનો એક નવો પ્રશ્ન, આઈએમપી પ્રશ્ન, આગલા વિડીયોના જેવો જ અંતર વિરુદ્ધ સમયના આલેખના ઉપયોગો હતા. હવે હું તમારા માટે લઈને આવી રહ્યો છું વેગ વિરુદ્ધ સમયનો આલેખ અને તેના ઉપયોગો. જો અંતર વિરુદ્ધ સમયનો આલેખ તમને આવડતો હશે ને બેટા, તો 100% વેગ વિરુદ્ધ સમયનો આલેખ તમને આવડી જ જશે, ગેરંટી હું આપું છું, ધ્યાન આપજો. ચલો હવે એમસીક્યુ પૂછી લઉં, નીચે કોમેન્ટમાં લખજો, અંતર વિરુદ્ધ સમયના આલેખનો ઢાળ શું આપશે? નીચે કમેન્ટ જરૂર કરજો બેટા. તમે કમેન્ટ કરશો, હું દરેકની કમેન્ટ વાંચીશ તો મને ખબર પડશે કે ગયા વિડીયોનું છોકરાઓને કેટલું યાદ છે, છોકરાઓ કેટલી તૈયારી કરે છે. ઓકે, ફરીથી સવાલ બોલું છું, અંતર વિરુદ્ધ સમયના આલેખનો ઢાળ શું આપે, શું દર્શાવે? જરૂરથી કમેન્ટ કરજો. આવી જાઓ. ચલો, વેગ વિરુદ્ધ સમયનો આલેખ, ફરીથી ના એમસીક્યુ. વેગ કઈ અક્ષ ઉપર? વાય અક્ષ ઉપર વેગ, સમય એક્સ. ઓકે, ચલો હવે બેટા જોજો પહેલો આલેખ નંબર 1 જોજો બેટા. બેટા આ કેવી લાઈન છે? આ લાઈન, બંને લાઈન કેવી છે બેટા? પેરેલલ, સમાંતર. કોને સમાંતર છે આ લાઈન? સમય અક્ષને. હવે તમને આવડે છે, સમય અક્ષને કેવું છે બેટા? સમાંતર. ફરીથી, વેગ વિરુદ્ધ સમયનો આલેખ સમય અક્ષને, કોને બેટા? સમય અક્ષને કેવો છે બેટા? સમાંતર. હવે જોજો બેટા, હવે જો 2 સેકન્ડે આ વેગ બતાવે, કેટલો વેગ? 6 મીટર પ્રતિ સેકન્ડ. એ વેગથી શું કરે બેટા? ગતિ કરે. હવે 2 સેકન્ડે કેટલો વેગ છે? 6. 4 સેકન્ડે કેટલો વેગ છે? 6. 6 સેકન્ડે 6, 8 સેકન્ડે 6. એનો મતલબ એનો વેગ સમય વધે છે, પણ વેગ તો 6 ના 6 રહે છે. એનો મતલબ વેગ કેવો રહે છે? અચળ. તો પદાર્થ અચળ ઝડપે ગતિ કરે છે તેમ કહેવાય. મોસ્ટ ટાઈમ એમસીક્યુ, વેગ વિરુદ્ધ સમયનો આલેખ સમય અક્ષને કેવો છે? સમાંતર. હવે અહીંયા જોવાનું, 2 સેકન્ડે 6 6 6 6, વેગ કેવો છે? સમાન. એનો મતલબ અચળ ઝડપે ગતિ કરે છે. નેક્સ્ટ અહીંયા આવો. જો બેટા, વેગ વિરુદ્ધ સમયનો આલેખ ગમે ત્યારે આવી લીટી હોય એનો મતલબ શું કહેવાય? આલેખ સુરેખા. કેવો આલેખ છે? સુરેખા. તો હવે મન કહો, જો 2 સેકન્ડે કેટલો બેટા? 2 મીટર પ્રતિ સેકન્ડ. 4 સેકન્ડે 4 મીટર પ્રતિ સેકન્ડ. 6 સેકન્ડે 6 મીટર પ્રતિ સેકન્ડ અને 8 સેકન્ડે કેટલું છે બેટા? 8 મીટર પ્રતિ સેકન્ડ. એનો મતલબ જેમ જેમ સમય વધે છે તેમ વેગમાં પણ વધારો થાય. હવે વિદ્યાર્થી મિત્રો કહી દો ખાલી તમને, સાહેબ પ્રવેગી ગતિ એટલે શું? આ છોકરા નથી ખબર પડતી. અને પ્રતિપ્રવેગી, પ્રવેગી એનો મતલબ બેટા વેગમાં શું થાય બેટા? વધારો. પ્રતિ ઊંધું બેટા, એનો મતલબ વેગમાં ઘટાડો થાય. પ્રવેગી ગતિ વેગમાં વધારો થાય, પ્રતિપ્રવેગી ગતિ વેગમાં ઘટાડો થાય. તો જોજો બેટા, હવે અહીંયા જો એક સરખો સમયગાળામાં વેગમાં કેવો થાય છે? વધારો. એનો મતલબ આને કહેવાય નિયમિત પ્રવેગી ગતિ. શું કહેવાય? નિયમિત પ્રવેગી ગતિ. હવે અહીંયા જોજો બેટા, આ કેવો છે? એકદમ શું ઘટે છે, ઘટે પ્રતિપ્રવેગી. તો આવા આલેખને કહેવાય નિયમિત પ્રતિપ્રવેગી ગતિ કરે છે. ઓકે, અહીંયા આવો બેટા, વેગ વિરુદ્ધ સમયનો આલેખ. હવે બેટા કોઈ મને કહેશો સર ઉપર જાય છે, વાત સારી, ઉપર જાય એટલે કેવી ગતિ? પ્રવેગી ગતિ. પણ બેટા મને એમ કહો, પેલા વધે ઘટે વધે ઘટે વધે ઘટે, એક સરખો વધે છે? ના, એટલે બોલાય અનિયમિત ગતિ, અનિયમિત પ્રવેગ ગતિ. પ્રવેગી કેમ લખ્યું બેટા? વેગમાં વધારો. પણ કેવો છે? વધે પછી ઘટે, વધે ઘટે, છેલ્લે તો વધે. શેર બજાર જેવું બેટા. કેવું બેટા? શેર બજાર જેવું. અનિયમિત પ્રવેગી ગતિ. હવે આવું નેક્સ્ટ, વેગ વિરુદ્ધ સમયનો આલેખ કેવો છે બેટા? જો પેલા વધે છે, આનો મતલબ અચળ રહે, આનો મતલબ બેટા અચળ રહે, અને નીચે આવ્યો ઘટી જાય. તો બેટા આવું હોય બેટા તો પદાર્થ કેવી ગતિ કરે? અચળ વેગથી ગતિ કરે. કયા વેગથી બેટા? અચળ વેગથી ગતિ કરે, સોરી અનિયમિત વેગથી.
કેમ અનિયમિત? જો પેલા વધે, અચળ રહે, ઘટે. ફરીથી એમસીક્યુ જો બેટા, વેગ વિરુદ્ધ સમયનો આલેખ સમય અક્ષને સમાંતર અચળ ઝડપે. સુરેખા આવે એટલે ગમે ત્યારે બધા નિયમિત વેગમાં વધારો થાય, નિયમિત પ્રવેગી ગતિ. વેગમાં ઘટાડો, નિયમિત પ્રતિપ્રવેગી ગતિ. હવે જો અહીંયા વધારો તો થાય છે, વધારો તો પ્રવેગી પ્રવેગી, પણ જો એક સરખો થાય છે ના, અનિયમિત. અને આવો આલેખ આવે તો અનિયમિત વેગથી ગતિ કરે. આમાંથી શું આવે? એમસીક્યુ પ્રશ્ન આવો પૂછાય બેટા, વેગ વિરુદ્ધ સમયના આલેખના ઉપયોગો જણાવો. પેલો બધા સેમ છે. વેગ વિરુદ્ધ સમયના આલેખ પરથી પદાર્થ સ્થિર છે કે અચળ ઝડપે ગતિ કરે છે તે જાણી શકાય. વેગ વિરુદ્ધ સમયના આલેખ પરથી પદાર્થ પ્રવેગી ગતિ કરે છે કે પ્રતિપ્રવેગી ગતિ કરે છે તે જાણી શકાય. બીજું સેમ, તમે અંતર વિરુદ્ધમાં શું લખતા? બે જુદા જુદા પદાર્થની ઝડપની સરખામણી કરી શકાય. અહીંયા વેગના લગન છે તો વેગની સરખામણી કરી શકાય. જો વેગ વિરુદ્ધ સમયના આલેખ પરથી જુદા જુદા ગતિમાન પદાર્થના વેગની સરખામણી કરી શકાય. હવે ચલો મોસ્ટ આઈએમપી એમસીક્યુ અહીંયાથી આવશે, બંને એમસીક્યુ મોસ્ટ આઈએમપી. વેગ વિરુદ્ધ સમયનો આલેખ સુરેખ હોય, સુરેખા હોય તો ઢાળ પરથી શું જાણી શકાય બેટા? પ્રવેગ. શું જાણી શકાય? પ્રવેગ. નેક્સ્ટ, વેગ વિરુદ્ધ સમયના આલેખ વડે ઘેરાયેલા પ્રદેશના ક્ષેત્રફળ પરથી મોસ્ટ આઈએમપી સ્થાનાંતર જાણી શકાય કાં તો અંતર જાણી શકાય. હવે તમને એમ થાય સર અંતર વિરુદ્ધ સમયનો આલેખ એ યાદ રાખવાનો, વેગ વિરુદ્ધ સમયનો આલેખનો ઢાળ શું આપે એ પણ યાદ રાખવાનું, પાછું આલેખ વડે ક્ષેત્રફળ એ પણ યાદ રાખવાનું. તો સાહેબ આવું યાદ રહેતું નથી. બધાની શોર્ટકટ મારી પાસે અવેલેબલ છે. હું અને મારી જ્ઞાનજ્યોતની ટીમ ધોરણ 9, 10 માં ભણતા દરેક વિદ્યાર્થીઓને ભણાવવા માટે અમે આતુર છીએ. અમે તમારું સ્વાગત કરીએ છીએ અને મારો ડાયલોગ છે, આવો તાણા જ્ઞાનજ્યોતમાં, અમે રાહ જોઈ રહ્યા છીએ કે તમને ભણાવવાની. આ પ્રશ્ન આવશે, કાં તો અંતર વિરુદ્ધ સમયના આલેખના ઉપયોગ આવે, કાં તો વેગ વિરુદ્ધ સમયના આલેખના ઉપયોગ આવે. આ બધાની શોર્ટકટો અવેલેબલ છે, કશું તમારે ગોખવું નહીં પડે. ઓકે, જે વિદ્યાર્થીઓ જ્ઞાનજ્યોતમાં ભણે છે એમને ખબર છે આ બધાની કઈ સિસ્ટમથી યાદ રાખવાનું. પણ ઓનલાઈનના માધ્યમમાં મારી અમુક લિમિટેશન આવે છે. મારું ક્લાસીસનું એડ્રેસ તમને બતાવી દઉં, 143, 144, ટાઈમ્સ વર્લ્ડ, એટલાન્ટા શોપિંગ મોલની એક્ઝેક્ટ સામે, અલથાણ, સુરત.
ઓકે, મહેનત કરનો કોઈ વિકલ્પ નથી. તૈયાર કરજો, ખાસ આ પરીક્ષામાં આવશે. ઓકે, હવે નવો વિડીયો સાથે મળીએ. જય હિન્દ, ભારત માતાની જય, જય જય ગરવી ગુજરાત, જય વિજ્ઞાન.